હાલો, જય માતાજી.
જય માતાજી.
જો અમારો વિડીયો પૂરો જોઈજો, સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે અમારો વિડીયો તમને પહેલા જોવા મળે. બા, આપણે દીકરી હોય
હા,
તો હું દીકરી છે તો મારે મારા મા બાપને અહીંયા ભાગ લેવાય કે ન લેવાય બા?
અરે લઈ લે ની, હું તો કહું કે તું ત્રીજો ભાગ આવીએ થી લઈ લે.
એવું છે?
હા, લે લે ની દીકરી, ત્રીજો ભાગ આવીએ ને મિલકત ગણી છે ભગવાનભાઈ ને.
હા, તો એમ નહીં, હું તો ખાલી તમારી સલાહ લઉં કે લેવાય કે ન લેવાય.
એટલે તારે મન લાગે લેવાનું ભાગ.
નહીં, આ તો એમ થાય કે આપણા સાસરિયા તરફથી આપણે કેવી સલાહ મળે એમ.
આ મળે સાસરિયા તો બધી લોભી જ હોય, ઈ કોઈ કે ઈ કે નેટ લેવા જતી એમ જ કે.
તો હું જોઉં કે અમારે બા કેવાય.
પણ હું તને એટલું કહું કે માવતરના ઘરની આશા દીકરી કોઈ દી ન કરે. જી માવતરની એના ઓલામાં આવે કે આટલું દીકરીને દેવાનું છે એ દઈ જ દે, માવતરને ખબર જ પડતી હોય.
હા, એ તો એની ત્રેવડ હોય એ પ્રમાણે.
આ ઓલું કરે, જેના માવતરને જો અમું હોય તો વધારે આપે, ઓછું હોય તો ઓછું આપે.
હા,
પણ ટાણું થાય ત્યાં ગરીબ માવતર હોય ને કે ગરીબ ભાઈ હોય ને એ પણ આવીને ટેમે ઊભો રે.
અરે આ ઈ વાત હાચી, તો પણ ઉભા રે
મામેરાનું ટાણું હોય ને તોય પણ ગરીબ ભાઈ આવીને ઊભો રે કે મારી બેનનું મામેરું કરો. પછી એની અથાશક્તિ જી કરવાનું હોય એ કરે.
એ હોય. હા, ઈ
પછી તે દાડે ભાઈને શરમ આવે તો અહીંયા ભાઈ મામેરામાં ઊભો રહીશ ને. હા, ઘરમાં એક દી ન હોય તે એના સમય હાસવા આવે ને તો અમુક બેનું પણ હવે અટાણાની બેનું તો એવું થઈ ગયું કે ભાઈની પ્રોપર્ટીમાંથી ભાગ બધીમાંથી લેવો જ.
વાત હાચી. ન હોય પણ એના સમય હાસવા થાય.
એટલે પછી એને હું ભાઈઓના બાર જ બંધ કરવાના હોય ને,
હા, એટલે જો ભાગ લઈએ તો દરવાજા બંધ થાય.
બંધ થાય ને.
પછી દરવાજા બંધ થાય તો હાલો, ધારો કે મેં ભાગ લીધો બા, પછી મને કઈ ખબર છે કે તો આપણા અહીં તમારી ઘરે આવી ત્યાં પણ મને સુખીથી રાખે કે નહીં રાખે.
હા, આ આવીએ પછી રાખે કે રાખે
પછી ઈ પ્રોપર્ટી તો મારા છોકરા છે, તો મારા છોકરા ઈ પ્રોપર્ટી લીધા પછી પણ મને હાંસવે કે ન હાંસવે ઈ તો મને કેમ ખબર પડી?
ખબર કે જા તારી પ્રોપર્ટી લઈને નીકળે, અમારે ને થાસવાની કઈ.
તો હું કર લઈએ?
હાલ
હા, ઈ તમારી વાત સાચી છે કે ભાગ લીધો હોય તો એવું બને.
એવું બને
હવે પછી અહીંથી આમ દીકરાએ આવી રીતના ઝાકોરો દીધો હોય, કદાચ પતિ હારા હોય ને એવું વાંધો ન આવે, દીકરા અને પતિને હારા હોય તો ન વાંધો આવે કદાચ. હાલો, પણ હારા હોય ને તો હું તો એમ કહું કે ભાગ જ લેવાનું, કે ભાગ લેતી હોય તો એ ના પાડી દે કે તારી એટલી પણ.
ના પાડ દે કે આપણે એને જો તો આપણે એટલું પણ કોઈની વસ્તુ આપણે ત્યાં કેટલા માણાને કકડાવી, કારણ કે આપણે કોઈ આમ પ્રથા જ નથી કે દીકરીનો અને દીકરાનો હરખો ભાગ પાડીએ. એ તો પહેલેથી જ નથી ને ભાગ, દીકરીનો ભાગ તો ક્યાંય પાડ્યો જ નથી ને. પણ તે છતાં અટાણે દીકરી એવી થઈ જાય ને એ માહિતી અહીંયા ભાગ લેવા આવે છે.
હા, ઈ વાત.
કે મારે ભાગ જોઈએ છે એમ.
ઈ હાચું.
કોઈ હોય એક દીકરી લેવા આવે ભાગ, લાગત દીકરી નથી કઈ હરખી એમ
બધાય તો અટાણે હરખા નથી. સાચી વાત છે. કદાચ જો ભાગ લઈને પણ એક વિચાર કરીએ કે લીધા પછી પણ આપણે આપણા સાસરિયામાં સુખીથી રાખીએ કે નહીં રાખીએ એ આપણને કેમ ખબર પડશે?
નહીં રાખે. કારણ કે સાસરિયું તો છે ને તે આમ પોતે લવકુડું હોય, હરખ્યા ન હોય, લવકુડા હોય કે આવે જોઈએ આવવા દો ની, ભલે ની પ્રોપર્ટી આપણે ભાગમાં ભલે ની આ આવી જાય એમ.
આપણા છોકરા રાખશે. હા, એ બધા હરખા તો ન હોય, બધાય ન હરખા. પણ હવે બીજાની ઈ કેટલા ઉદાસ થઈ આપણા પ્રત્યે તો એને લાગણી ઉતરી જાય, બરોબર.
લાગણી રહી જ ન હોય ને માટેને.
પછી જો અહીંયા કદાચ સાસરિયામાં સુખ દુઃખ થયું હોય, દીકરીને તો એમ કે ને કે ભાંગલું ભાણું કહારે જઈને ઉભે એમ કે ને, તો 20 વેરે 40 વેરે પણ દીકરી ગમે ત્યાં હાહરિયામાં દુઃખ સુખ થયું હોય ને પેલા મા બાપ ને ત્યાં રાવ કરવા જાય, ભાઈ ભાભી ને ત્યાં કરે.
હા, શું હોય તો માતેને ત્યાં જાય, ભલે મા બાપ ન હોય તે છતાં ભાઈ ભાભી હોય ને ત્યાં જાય કર્યું એમ
હા, એની ત્યાં વાત, એના સુખ દુઃખ ની વાત તો કરી શકે ને એમ.
વાત કરે. બીજે ક્યાં વાત કરીએ કે દીકરી
આ તો જો પછી અમુક શું થાય કે પ્રોપર્ટી લીધા પછી હાહરિયામાં પીસાતી હોય ને તો માવતરની ત્યાં તો જો અમુક બધાય હરખા નથી કે સાસરિયાના, પણ પછી અમુકને ખબર પડી જાય કે હવે ત્યાં તો આને કોઈ સાંભળે એવું આનું છે નહીં, આનું તો કોઈ ત્યાં સાંભળે એમ નથી.
નથી નથી.
કદાચ અહીંયા એને પીલીને મારતા હોય ને તોય પણ એને સહન કરવું પડે.
કરવું પડે પછી
એક તો બાપની પ્રોપર્ટીની પ્રોપર્ટી જાય, સંબંધના સંબંધ આપણા ભારું કાયમ માટે વયા જાય, કાયમ માટે વયા જાય એમ.
જાય, સંબંધ જાય, કાયમ માટે વયા જાય.
એટલે ઈ
પણ એ દીકરીને સમજવાનું છે અટાણે કે દીકરી જો સમજી જાય ને કે માયતેની પ્રોપર્ટીમાં અમારે ભાગ જો તો અમારે અમારા ભાઈઓ છે ને અમારા ભાઈઓને આપવાનું છે.
હા હા, ને કદાચ જરૂર પડી હોય તો આપણે ભાઈઓને કહીએ કે ભાઈ મારે આ તકલીફ છે, તો ભાઈઓ કઈ એવું ના તો નથી પાડવાના ને એમ.
ચાલો છે ના ના પાડે ને
ને કારણ કે એવી વસ્તુ થઈ હોય તો આપણે આમ હકથી કહીએ કે ભાઈ મારે આમ છે, તો ભાઈ કઈ એની બેન છે, એની બેનની દાસ્તુ તો હોય ને એને એમ.
એ કે છે છે દાસતું હોય ને
તો પછી આપણે ભાગ જ લઈને વહી આવીએ તો આપણે તો ભાઈ ભાભી બધાયના સંબંધ કપાઈ જાય ને, આખા સંબંધ કપાઈ જાય.
બધી વયું જાય, સંબંધ કપાઈ જ જાય ત્યાંથી.
ને પછી આપણે શું કરીએ કે બીજે ભાઈ ભાભીઓ ભાઈઓ
ભાભીઓ કરવા જાય, બનાવવા જાય, ધર્મના ભાઈઓ કરવા જાય જાય
બનાવવા જાય, પણ જે આપણે ખુદ આપણા પોતાના ભાઈ ભાભીઓના ન થયા તો એ બીજાના ન થાય, તો બીજા આપણે શું પ્રેમ આપે
ભાઈઓ છે ચા, કારણ કે પ્રોપર્ટી હાટું થઈને બીજા ભાઈઓ કરવા જવા ને પછી.
એમ. પછી તો બીજાની જ વાત રહી ને કે બીજા તો બીજા જેટલી ભાઈ આપણા હગા ભાઈ ભાભીને દાજે ને એટલું કોઈ બીજાને ન દાજે એમ.
હા, કોઈને દાજે નહીં
અમુક પછી દીકરીઓ હોય કે ભાઈ ભાભીની ત્યાં તો કેવી રીતના રહેતી હોય, ભાભીને હારે કદાચ બોલે કે ન બોલે કે પછી બીજે હારા થવા જાય, બીજે તો ઘડીકનું જ હોય, તમારું કાયમ માટે ન હોય એમ.
હોય, કાયમ માટે ના રહે ને કાયમ એના એ તો ઉભરાતા નથી ભાઈ કઈ બીજાના
ને જે વસ્તુ ઉભરાતા નથી ને કદાચ ભાઈ ભાભીએ આપણે કઈ કહી દીધું હોય તો એને પેટમાં આંટી વળતી હોય તો જ તમને કે કડવું કોણ પાય?
હોય કે આપણા હોય ઈ જ પાય, આપણા હોય ઈ જ પાય.
માં હોય ને એ જ આપણા જ કડવું પાય.
મીઠું તો બધી બનાવીએ, દુનિયા આખી બનાવીએ મીઠું.
મીઠું તો બધું મનાવે, મીઠું કડવું તો આપણા હોય ને એને જેને અંદરથી દાજ થતી હોય ને એ જ કડવું પાય.
હા, ઈ જ કરવા.
મીઠું તો અટાણે બધા માથે તો ભભરવાના છે.
પણ આપણે દીકરી માટે કહીએ ને દીકરીને એટલું કહીએ કે દીકરીને કે તમે કોઈ સમય પણ માયતેની પ્રોપર્ટીમાં ભાગ લેવા ન જતા ને ભાઈ ભાભીઓને છોડતા નહીં.
હા, એ વાત એ સાચી છે,
એટલું આપણે કહીએ દીકરીને, જો દીકરી સમજે તો
કારણ કે ઈ જ આપણો સહારો છે.
સહારો છે. મા બાપ હોય ત્યાં સુધી મા બાપ, પછી ભાઈ ભાભી નો સહારો છે.
આપણે મરીએ ને ત્યાં પછી આપણે મરીએ ને ત્યાં સુધી આપણે ત્યાં આપણે હક કહેવાનો તો હક રાખીએ ને કે મારે આ થયું, મને તકલીફ આ થાય, તો એ સાંભળે પણ.
હક ને અટાણે છે તે દીકરીને ઘેર મોકલી, પછી જમાઈની તો લાલચ હોય કે અહીંથી આ એટલી મળી જાય મિલકત, ઓલાની એટલી મિલકત મળી.
પણ અમુક જો
એ મિલકત હાટું જ, મિલકત ના જ ધણી થાય, બાકી કોઈ ઈ હગા કોઈ થતા નથી. પછી તો ધણી પોતાતો નથી કે બીજા નથી થતા.
એ તો જો બધાય માણસ હરખા નથી કે બધાય જમાયું હરખા નથી. કદાચ અમુક દીકરી કેતી હોય તો સામે વાળું એવું વ્યવસ્થિત હોય,
આ દીકરીને મિલકત કઈ દેવાની કે જેને એને દીકરો નથી, કે આ દીકરાને આપણે ઘર જમાઈ લાવવો, આ દીકરીનો વારસ આપણે રાખવાનો છે.
વારસ ભાઈ નથી. હા, એને ભાઈ જેને ન હોય કદાચ ઈ કદાચ એનો હક.
હા હોય એને એનો હક ખરો ને એને માત્ર દઈ પડીએ કે પ્રેમથી પ્રેમથી દઈએ કે હા હોય એટલે દઈએ કે.
હા હા, ઈ હા, એમાં ઈ કોઈ એમાં તો કોઈ નાય ન પાડી શકે, કારણ કે ઈને ભાઈ ન હોય એટલે ઈ દઈ શકે, એનો પૂરો હક થાય, આપણે એમ કહીએ.
હા,
બાકી જો જેને ભાઈ હોય ને,
અમારે મારી માં હતા ને તે મારી માના બાપાને 135 વીઘા જમીન હતી. કેટલી? 135 વીઘા જમીન હતી. ને મારી માને 100 બહેનો હતી ને ભાઈ નતો, 100 બહેનો જ હતું.
ભાઈ હતા,
હવે બધીને આમ જો મારી માને પણ મારા બાપા એકલા એક જ હતા તો એને એટલી મિલકત હતી. મારા બાપા જમણવાડે છે, એને પણ એટલી મિલકત હતી, એના મામાની મિલકત એને આવી હતી, એની પાસે પણ એટલી મિલકત હતી.
હા,
એમ પછી બધી માહીઓની પાસે મિલકત તો એટલી હતી.
હમો હતો બધીને
આ માહી મારા ગામમાં હતા, બે માહી મારી ગામમાં જ, એટલે પછી જો એને એ મિલકત દીધી ને ઘર જમાઈ રાખ્યા.
દીધી.
પણ અહીંયા શેઠ થી શેઠ સુધી મારી માહીના વરુએ પૂરું પાડ્યું, બધી બેનું દીકરીઓનું બધી એના મામેરા એના દાગીના બધી અહીંયા અટાણા સુધી એવી જ રીતે કર્યા.
હા, પછી તો નિભાવી શકવું જોઈએ ને પાછું. હા,
ને હજી અટાણે પણ અમારે તો 2-3 પેઢી જેવું વહી ગયું, તોય અમે જઈએ તોય હજી એટલું રાખે છે.
રાખે તોય એટલું રાખે રાખે એમ. એટલે બધા એને પ્રેમથી, સાચી વાત છે, પ્રેમથી દીધી.
એ પ્રેમથી દીધું ને પ્રેમથી અહીંયા લીધું કેવાય. પછી એને આ તો આપણે બાંધીને દીકરી ભાગ લેવા જાય ત્યાં જાય
એટલે ઈ જો દીકરી સમજદાર હોય ને તો ઈ કદાચ પૈસો તો હાથનો મેલ છે, આજ છે ને કાલ નથી, પણ જે આ સંબંધ વયા જાય ને એ પાછા આવતા નથી એમ.
છે નથી જાય.
એટલે આપણે તો પ્રાર્થના કરીએ કે ભાઈ કોઈ દીકરી કદાચ એવું ન કરી શકે કે ભાઈ આવી એવી બુદ્ધિ એની ભ્રષ્ટ ન થાય.
હા કરીએ કે
પ્રોપર્ટી પૈસો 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 તો કઈ આજ છે ને કાલ નથી એમ, પણ જે આપણા સંબંધ કા જન્મ દેનારા અને આપણા ભાઈ ભારો આખા વયા જાય તો એ પૈસાને આપણે કરવો શું?
કાલ નથી ઈ તો બધી વયા જાય ને ભાઈ બારો તો પછી
અને પૈસો આવ્યા પછી પણ આપણા છોકરા વહુ આપણે હાંસવીએ એની કઈ ગેરંટી છે?
તો હાસવીએ કે ઈ પણ નહીં હાસે તો કાલે ઈ પણ ધક્કો મારી જાઓ કેમ તમે પછી
ધક્કો મારી દે તો અહીંયા ભાઈ ભાભીઓ હોય તો ન્યાય 5 દી ઊભા થાય આપણે. બાકી એ પણ કોઈ પછી તો હું બીજા આપણે કઈ બીજાને ઘરે તો આપણે કોઈ જવાનો હક નથી ને, જે આપણો હક હોય અહીંયા આપણે ખોઈ બેઠા હોય.
જવાનો કોઈ નથી ને બેઠા હોય.
તો અમારો વિડીયો સારો લાગ્યો હોય ને કદાચ આમાં કઈ ભૂલ હોય આમાં, કારણ કે આ વિડીયો તો મારો તમારો બધીનો છે, આમાં કોઈને એમ નથી કે ભાઈ આને આપણે કહીએ કે આને કહીએ કે આને કહીએ, આવા બનાવ બને છે ને.
હોય, હા. છે ભેગો છે, હા. એટલે ઘણે ઠેકાણે બનાવે બને કે થોડીક એવી પ્રોપર્ટી હોય તો એ પણ બેનું ભાગ લેવા જાય એમાં કે નહીં, મારો તો એટલો મારો ભાગ થાય દઈ જ દેવો પડે, એવી રીતે પણ ઘણે ઠેકાણે થાય.
પછી જો ઈ માં કે તો ભાઈઓ અત્યારે જો પછી કોર્ટ કચેરી થાય તો ભાઈઓ ના તો નથી પાડવાના ને, કારણ કે
પાડવાના ને કોર્ટમાં જાવ એટલે હક છે, કારણ કે દીકરાના નામ જે નાખ્યા હોય ને તો એ દીકરીઓના હારે નાખેલો હોય એટલે એનો હક થાય એમ.
હક છે. હા, ત્યારે દીકરી ના હક થાય. એટલે જો બધાય સમજદાર હોય તો આપણે આપણા મા બાપને અહીંયા નો ભાગ માગીએ, આપણી નણંદો એના મા બાપને અહીંયા નો ભાગ માગે, એવી પરંપરા નિભાવી રહી એવી આપણે પ્રાર્થના કરીએ.
એમ ન માગે. હા, હાલ જો તું તો એક લેવા જા ને અહીંયા ભાગ લેવા જા તો એક જા ને, પણ તારે ત્યાંથી ત્રણ આવીએ ભાગ લેવા તો.
હા, પણ એ એટલે એ તો વાત છે, એ તો સારું છે તમે મારી આંખ ઉઘાડી.
હા, ગાડી ને
હા, નહીતર મારે તો વિચાર્યું, તું તો વિચારતી હતી એમ, પછી મને એમ જ થયું કે મારા હાહુ લોભણા છે કે શું છે, મને સલાહ કેવી આપીએ, હું કદાચ આવો પ્રશ્ન કરું તો તમે મને કેવી સલાહ આપ્યો.
છે આપીએ, સલાહ આપીએ.
પણ સારું કહેવાય કે તમે સલાહ સારી આપીને મારી આંખ ઉઘાડી, એટલા માટે આભાર તમારો.
હા,
જય માતાજી.
બસ. જય માતાજી.